આ રહ્યું દ્વારકાધીશનું મંદિર. jay Dwarkadhish. તો મિત્રો, એટલી પબ્લિક ને એટલી લાઈન છે મંદિર તરફ, અંદર તરફ જવાનો રસ્તો ચક્કા જામ છે. સવારના હજી 8:30 જ વાગ્યા ને એટલા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. લાઈન બહુ લાંબી છે, જોઈ શકો છો. તો મિત્રો, દ્વારકાધીશના તમે લાઈવ દર્શન કરી લ્યો. આ રીતનો મંદિરનો કઈ લુક છે ને આ રીતની પબ્લિક છે ને, આ પબ્લિકમાં બોલવું ને છે ને બહુ અઘરું કામ છે, તોય આપણે હિંમત કરીને વિડીયો ઉતારીએ છીએ. જે થાય જોયું જાય ને પબ્લિક જોઈ લ્યો, આમ તડામાર પબ્લિક છે, જોઈ શકો. વગાડી જો ને એકવાર. વાહ ભાઈ, જોરદાર જબરું કામ છે. ઓ દાદા, શું છે કેમલ રાઈડ નું શું છે? કેટલા રૂપિયા? તો મિત્રો, આ બેટ દ્વારકાની પબ્લિક જોઈ લો. આ બપોરનો માહોલ છે ને એટલી પબ્લિક ફૂલ છે. મોબાઈલ કે કેમેરા કે લઈ જવાની સખત મનાઈ છે, લઈ નથી જવા દેતા. જોઈ શકો છો મિત્રો, અહીંયા છાસ.
મિત્રો, આ રીતનું અહીંયા તમને આઈટમ જોવા મળી રહી છે. આ રીતનું છે.
કઈ લેવું હોય તો કઈ, આ ટ્રેક્ટર લેવું હોય તો
શકો છો મિત્રો તમે બળદ ગાડા અને
અને મિત્રો, અહીંયા જોઈ શકો છો બેટ દ્વારકામાં મૂર્તિ દ્વારકાધીશજીને બહુ મસ્ત સારી સારી એવી મૂર્તિ છે. ભાઈ ભાઈ ભાઈ, એક તારા માટે બહુ મસ્ત વસ્તુ બતાવો. આમ જો, જેલા લઈ લે, આમ જો ચમક જોઈ લે, આમ જોઈ લો બંગડીઓની ચમક જોઈ લો મિત્રો, એક્સક્લુઝિવ છે. તો જય હો ગિરનારી ડાયરાન, કેમ છો? મજામાં મજામાં જ છે. તો મિત્રો, અત્યારે 11:30 રાતના વાગ્યા છે ને અત્યારે હું છું માળી હાટીના રેલવે સ્ટેશને અને અમે એક નવા સફર ઉપર નીકળી ગયા છે ને હું નથી, મારી ભેગો છે એક મારો ભાઈ બંધ. એ ભાઈ, હું વાત છે ને અમે જઈએ છીએ. ટાઇટલ ને થંબનેલ તો તમે જોઈ જ લીધું છે અમે ક્યાં જઈએ છીએ. આ તો બન્યા રહેજો, આજ તો આજનો વ્લોગ ધમાકેદાર થવાનો છે મિત્રો. કા ભાઈ, હે
જોરદાર.
હું વાત છે. અમે જઈએ છીએ ને હું તો કોઈ વ્યસન કરતો નથી, પણ મારો જે આ ભાઈબંધ છે ને, આમ જોઈ લ્યો,
આના વિના નો હાલે હો ભાઈ.
માવો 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 માવો, હું કરો છો? મારા ભાઈબંધને માવા વિના નો હાલે ને મને ચા વિના નો હાલે, એટલે નસીડી તો અમે બે છીએ.
અચ્છા.
<laughs> બન્યા રહેજો વ્લોગ. તો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન આવી ચૂકી છે, જોઈ શકો છો. અને આ ટ્રેન આપણી સ્પેશિયલ દ્વારકાવાળી એક્સપ્રેસ છે. તો એ ટ્રેનમાં અમે ભાઈબંધો બે બેસીને જવાના છે એક્સપ્રેસ ને. માવો થોડો ઓછો ખાજે હો.
બે દાણા મોકલાવું.
બે દાણા નથી મોકલાવા, અમારે મિત્રો બેસી જવાનું છે ટ્રેનમાં. હવે તો અમને મળીએ ડાયરેક્ટ ટ્રેનમાં બેસીને. જોઈ લો, છુક છુક ગાટી આવી ગઈ છે. તો ફાઇનલી મિત્રો, માળિયા રેલવે સ્ટેશને બેસી ગયા છીએ અને આ રીતનો આપણો લુક છે ને આપણે જગ્યા મળી નથી, પણ ટૂંક સમયમાં આપણે જગ્યા ગોતી લેશું. તો બના રહેજો વ્લોગ.
હા, તો ફાઇનલી મિત્રો દ્વારકા પહોંચી ગયો છું ને આ રહ્યું દ્વારકાનું રેલવે સ્ટેશન, જોઈ શકો છો ને આ રીતનો કંઈક નજારો છે ને અહીંયા એક રેલગાડી પણ તમને જોવા મળી શકે છે મિત્રો. ને અહીંયા ઇલેક્ટ્રિક વ્હીકલ આપણે જોવા મળી છે. હું અત્યારે છું દ્વારકાના રેલવે સ્ટેશને. આ રીતનો અહીંયા ગાડીનો માલ છે ને આ એક જૂની રેલગાડી જોવા મળે છે. ને હું હવે એકલો જ છું ને ગોતું મારા ભાઈબંધને આ સીન લેવા માઇક ગોઠવવામાં ઓલો જાક ભાગી ગયો. આ રીતનું દ્વારકાનું રેલવે સ્ટેશન છે, આ રીતનું દ્વારકાનો પ્લેટફોર્મ છે, આ રીતનો વ્યૂ છે. ને હાલો ભાઈબંધ, હવે હાલો ક્યાં જવાનું છે આપણે?
ચા પીવા.
ચા પીવા પછી બધું કરીશું, પેલા ચા પીવું. મોઢા બોઢા તો ધોવાઈ ગયા છે, નવાઈ ગયું છે.
क्या बात कर रहे हैं?
હવે ડાયરેક્ટ ચા પીને તમને મળીએ કે અમે શું કરીએ દ્વારકામાં. મિત્રો આ રેલગાડી જોઈ લો, જૂનવાણી જમાનાની છે, અહીંયા પડી છે, જોઈ શકો છો. નેચરલ વ્યૂ, આ રીતનો વ્યૂ છે રેલગાડીનો. આપણે થોડુંક થંબનેલ માટે ક્લિક લઈ લઈએ.
नहीं।
તો મિત્રો સવારના પોરમાં દ્વારકામાં ચાની ટપરી ગોતી લીધી છે ને આ રહી ચા, તો ચા પી લે. અને મારો ભાઈબંધ તો ચા પીવાય વર્ગી ગયો. એલા એકલો એકલો પી છે, કઈ વાંધો નહીં. તો હવે ચા પીને ડાયરેક્ટ એડો મારીને, હા ભાઈ હું વાત છે, તો ચા પી લે પછી ડાયરેક્ટ મંદિરના દર્શન કરે. તો બના રહીજો વ્લોગમાં. jay Dwarkadhish. તો ફાઇનલી મિત્રો આવી ગયા છે, મંદિર તરફ જઈએ છીએ અને આ રીતની પબ્લિક છે, જોઈ શકો છો તમે. આ રીતનો માહોલ છે, આ રીતની પબ્લિક અહીંયા છે ને હવે મંદિર તરફ જઈ રહી છે. અને આ ભાઈએ મારા ભાઈએ મોતિયાનું ઓપરેશન કરાવ્યું, કાળા ચશ્મા પહેરીને આવ્યો છે. પબ્લિક તો છે, ટ્રાફિક તો છે, જોઈ શકો છો. આપણે લોક બનાવીએ છીએ, હવે જોઈએ કેવો રિસ્પોન્સ મળે ને કેવું આપણે શૂટિંગ કરીએ. જોઈ શકો છો અહીંયા ટ્રાફિક જોઈ લો મિત્રો, અબાવથી છે, જોઈ શકો છો મિત્રો. આ રીતનું છે. ના દાદા ના, અમારે કઈ નથી લેવું. આ રીતનો શોપિંગ માહોલ, આ રીતની પબ્લિક અહીંયા છે. આ વાસળીનો સીન જોઈ લો ભાઈ, આવી ગયા છે. ને જો મિત્રો અહીંયા તમને જોવા મળે ગલું મિત્રો, એ તો અહીંયા તમને જોવા મળી જ જાય. આ રીતે પ્રદર્શન હાલે છે અહીંયા. આ રહ્યું દ્વારકાધીશનું મંદિર. jay Dwarkadhish. જોઈ શકો છો મિત્રો લાઈવ દર્શન. તો મિત્રો એટલી પબ્લિક ને એટલી લાઈન છે મંદિર તરફ, અંદર તરફ જવાનો રસ્તો ચક્કા જામ છે. સવારના હજી 8:30 જ વાગ્યા ને એટલા શ્રદ્ધાળુઓ આવી ગયા છે. લાઈન બહુ લાંબી છે, જોઈ શકો છો. પગ મૂકવાની જગ્યા નથી મિત્રો, કેમ કે દ્વારકાધીશના દર્શન કરવા હોય તો થોડીક કષ્ટી તો પડે ને, હે બરોબર ને ભાઈ? એ ભાઈ દ્વારકાધીશના દર્શન કરવા થોડી કષ્ટી તો પડે ને? પડે પડે. આ રીતની પબ્લિક છે ને વ્યૂ છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા અમારે અનંત અંબાણી આવ્યા હતા, ને મુકેશ અંબાણી આવ્યા હતા અને એના અહીંયા બેનર ને ફોટા લાગી ગયેલ છે. એ મેં હમણાં વિડીયો જોયો તો અહીંયા પોસ્ટર લાગ્યા છે, એ પણ મેં તમને બતાવી દીધા છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, દ્વારકાધીશના તમે લાઈવ દર્શન કરી લ્યો. આ રીતનો મંદિરનો કઈ લુક છે ને આ રીતની પબ્લિકની ભીડ છે, ફોટા સેશન ને બધું થઈ રહ્યું છે ને અમે બી ફોટા સેશન ને એક બે વિડીયો બનાવ્યા છે. અહીં પબ્લિક છે ને, અહીં પબ્લિકમાં બોલવું ને છે ને બહુ અઘરું કામ છે, તોય આપણે હિંમત કરીને વિડીયો ઉતારીએ છીએ. જે થાય જોયું જાય ને પબ્લિક જોઈ લો, આમ તડામાર પબ્લિક છે, જોઈ શકો છો. દ્વારકાધીશના દર્શન કરવા પબ્લિક આવતી જ હોય. અહીંયા મોરલીનો અલગ જ સીન છે. ભાઈ, વગાડો ને એકવાર, બહુ મસ્ત વગાડીને બતાવો ને, એક વગાડી જો ને એકવાર. વાહ ભાઈ, જોરદાર, જબરું કામ છે. શું વાત છે ભાઈ, ભાઈ શું વાત છે ભાઈ. Thank you ભાઈ, thank you. તો મિત્રો, ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. બહુ ટ્રાફિક ને બહુ પબ્લિક હતી ને એટલી પબ્લિક વચ્ચે પણ મેં વિડીયો બનાવ્યા છે ને મારો આ ભાઈબંધ કેમેરામેન ભાઈ એટલી પબ્લિક વચ્ચે વિડીયોના સીન લીધા છે. ભાઈ, thank you so much, તમારું કામ અતિ ઉત્તમ છે ને મજા આવી છે. તો જોઈએ હવે આજનો દ્વારકા નગરીમાં આપણો દિવસ કેવો જાય, તો બને રહેજો આજના મારા વિડીયો સાથે. ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયો છું ગોમતી ઘાટ. તમે જોઈ શકો છો આ ગોમતી ઘાટ છે, દ્વારકા નગરીના કાંઠે આવી ગયેલ. અહીંયા બધા ફોટો સેશન કરે છે ને અદ્ભુત વાત છે કે આપણો પ્રિય મિત્ર કહેવાય કે ઈ જી કયો ઈ કાલુ મિયા અહીંયા સ્નાન કરી રહ્યા છે ને આ રીતનું છે. હા, લાલ હે,
લાલ છે, લાલ, કાલું નથી.
લાલ છે. શું વાત છે ભાઈ. ને અહીંયા જો મિત્રો, એક ખાસ ઊંટ સવારી થઈ રહી છે, કેમલ રાઈડ, જોઈ શકો છો. ઓ દાદા, શું છે કેમલ રાઈડ નું શું છે? કેટલા રૂપિયા? 50 રૂપિયા છે ભાઈ કેમલ રાઈડ ના. અહીંયા જોઈએ, આપણે ટ્રાય કરીએ કેવું લાગે. હા, વાહ, શું વાત છે ભાઈ. બેસવું હોય તો આવી જા, ટ્રાય કર. શું વાત છે. ના દાદા, કેટલીક તમે કેટલીક ઘડી બેસાડો આમાં? આટો મારવાનો વાંધો નહીં, જોઈએ ભાઈ, મેળ આવી જાય તો આપણે બેહીએ કેમલ રાઈડ. બાકી તમે આવો તો જરૂર ટ્રાય કરજો, 50 રૂપિયામાં છે હો. ફાઇનલી મિત્રો, બહુ તડકામાં અમે થોડુંક શૂટિંગ કર્યું. ભાઈ પણ થોડોક મારે ઉપર ગરમ થઈ ગયો છે.
આવો ખોટી વાત કરે છે.
<laughs> ભાઈ પણ હારો છે, બહુ તડકામાં શૂટિંગ કર્યું છે અમે. હવે જોઈએ કે ઠંડુ પીણું પીવું પડશે, બાકી આ ગરમમાં ગરમીમાં મરાઈ જાય હો ભાઈ. તો મિત્રો, આવા તડકામાં અમે ઠંડામાં ઠંડુ લીંબુ શરબત પી રહ્યા છે, બની રહ્યું છે. હું વાત છે, જોઈ શકો છો દ્વારકા નગરીમાં હો લીંબુ શરબત કાંઈ ઘટે જ નહીં, જોઈ શકો છો. હું વાત છે, લગાવો ભાઈ, લગાવો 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 લગાવો. હું વાત છે. તો હું થોડુંક લીંબુ શરબત ને થોડુંક ઠંડા કરી લઉં, પછી મળું તમને થોડા ટાઈમ પછી. અત્યારે લીંબુ જોઈ લો, ચમચમાતા છે હો ભાઈ. કેવી છે?
લીંબુ બહુ મોંઘા છે. શરબત તો સારો જ છે, વાંધો નથી.
લીંબુ મોંઘા છે એટલે લીંબુ શરબતની થોડીક ડિમાન્ડ વધી જાય ઉનાળામાં. એકચ્યુઅલીમાં તમે તો બધું સમજો છો. શું વાત છે, આપણી પણ લીંબુ સોડા આવી ગઈ. શું વાત છે, જોરદાર જોરદાર.
કાયદેસર હો, એકદમ ખાટું, લીંબુનો કરંટો છે થોડો, મજા આવે છે, ઢઢારા થાય. હવે પી લો, બાકી ઠંડી થઈ ગયા. તમને તો મોઢામાં પાણી આવતું હોય છે, પણ તમારે કંઈ ન થાય. તમારથી લાઈક થાય, શેર થાય ને સબસ્ક્રાઈબ થાય એ કરી નાખો. તો મિત્રો બપોરના 12:30 જેવું વાગ્યા છે ને એન્ટ્રી મારી લીધી છે બેટ દ્વારકામાં. ને આમ જો પબ્લિક એટલી છે, આમ જઈ રહી છે ને મારો ભાઈ તો માવો જ કરશે ને મેં થોડુંક ખાવાનું લઈ લીધું છે, કેમ કે આપણે કટક બટક કરવું પડે. ને આ રીતની પબ્લિક જઈ રહી છે, હવે ખબર નહીં ક્યાં જઈએ છીએ અમને. પબ્લિક ને હારે અમે જઈએ છીએ, જોઈએ હવે અમે શું કરીએ ને શું તમને બતાવીએ, તો બનાવી રહીજો વ્લોગ. તો મિત્રો આ બેટ દ્વારકાની પબ્લિક જોઈ લો, આ બપોરનો માહોલ છે ને એટલી પબ્લિક ફૂલ છે, જોઈ શકો છો પબ્લિક આંગળી તૂટ જોવા મળે છે બેટ દ્વારકામાં માણસોના. બપોરનો તડકા ધોરનો સમય છે તો પણ આવી પબ્લિક તમને જોવા મળે, જોઈ શકો છો મિત્રો આ રીતનું. ને અહીંયા ખાસ મોબાઈલ કે કેમેરા કે લઈ જવાની સખત મનાઈ છે, લઈ નથી જવા દેતા. પણ આપણે તો સીન લેવા માટે થોડુંક આપણે કોન્ટ્રોવર્સી કરીને થોડુંક આમ હું લાગવગ કરીને આપણે થોડોક સીન લેવા આવી ગયા છીએ. જોઈએ હવે શું થાય. આ રીતનો સીન છે, જોઈ શકો છો મિત્રો. બરાબર મંદિર બનશે, આપણે મંદિર જોઈએ હવે શું કરીએ ભાઈ, આપણે તો વીઆઈપી લોકો છીએ. આ બ્લેક ચશ્મા કેવા લાગે આને માટે કમેન્ટ કરજો તો થોડુંક.
ગંધાવા લાગે.
જોઈ શકો છો મિત્રો અહીંયા છાસ, ભાઈનો માવો હુકાઈ ગયો છે, પણ કઈ વાંધો નહીં ભાઈ, આ ટાઢી ટાઢી છાસ બનાવજો ભાઈ, બે છાસ આપજો ને. હા હા, તારો માવો હુકાઈ ગયો, કઈ વાંધો નહીં, છાસ પી લે, મજા આવશે.
મનની વતાઈ ફરી ગઈ.
બેટ દ્વારકામાં બપોરનો પોર છે, 1 વાગ્યો છે અને તને છાસ પી, માવો રેવા દે, લઈ લ્યો ભાઈ. વાત છે, આપી ગયો આપી ગયો આપી ગયો. મસાલો નાખ્યો ને, મસાલો નાખ્યો, ચાલો ટ્રાય કરીએ. જોરદાર છે, વાંધો તો નથી હો, ટ્રાય કર્યા જેવી વસ્તુ છે.
મિત્રો, આ રીતનું અહીંયા તમને આઈટમ જોવા મળી રહી છે. આ રીતનું છે ગણપતિ બાપા અને મોર ને જોઈ શકો છો. અવનવી મસ્ત મસ્ત આઈટમ છે. આ રીતનું બેટ દ્વારકા ઉપર તમને હું બતાવી રહ્યો છું. શું વાત છે,
આવો તો આવી વસ્તુ તમને ઝીણા મોટી જોવા મળે, બહુ ઉપયોગી ને બહુ મસ્ત છે. ને આમાં નાના મોટી વસ્તુ તો જોવા મળે, પણ એકચ્યુઅલીમાં તમારો ભાઈ એમાં ઘરે નહીં, કેમ કે આપણે ભીડ ભાડથી છેટા હારા. આપણે તો આમ ખાલી આમ એન્ટ્રી મારી આમ કરી જરીક ગોળ ચકડું મારીને નીકળી જવા વાળા માણસો. હે ભાઈ, ના ભાઈ, તો મોઢામાં માવો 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 જ હશે. ના જોઈ આ રીતની દુકાન છે લક્ઝરી. ભાઈ લેવું હોય તો કઈ, આ ટ્રેક્ટર લેવું હોય તો
મારા છોકરા હજી વાત છે, પણ આ ઢીંગલા ભીંગલા ને આ રીતનું પણ બધું અહીંયા છે. આરીસા, એ આરીસાન જોઈ લે, અહીંયા જોઈ શકો છો મિત્રો તમે બળદ ગાડા ને એ ભાઈ, એ ભાઈ કામની વસ્તુ છે તારા માટે. બળદ ગાડા લેવાનું થાય છે, શું છે? હા, પછી તને જ ચડાવી નાખશું. હે, મજાક વસ્તુ. અહીંયા થોડુંક માળાયું ને એવું તમને મિત્રો જોવા મળશે, દોરા ને આ રીતનું બધું જોવા મળશે વ્યૂ છે. અહીંયા ટોપી સેક્શન ને ચશ્મા ને એ રીતનો એરિયો છે. ને આ અમે એવા એરિયામાં આવ્યા, અહીં ભીડભાડ ઓછી છે, બાકી ઓલા એરિયામાં ભીડભાડ બહુ છે, ત્યાં અમે નથી ગયા. એટલે આ રીતનું હું તમને વ્યૂ બતાવું છું. ભાઈ ભાઈ ભાઈ, એક તારા માટે બહુ મસ્ત વસ્તુ બતાવું. આમ જો દેખ, આ જોઈને કઈ આમ સમજમાં આવ્યું?
મારા ભાભી હતો એ.
મારા ભાભી ના હતું ને તારી ભાભી પડે. એક ઓલું સોંગ ભોલી ચૂડિયા ચૂડિયા, ઓલો ચૂડિયા વાળું ગીત. ભાઈ ભાભી આટલું લઈ લે ને.
હું હે પછી હું રહું.
મારે તો એકચ્યુઅલી હજી વાર છે, પણ ભાઈ હિતાડે હું છે એલા લઈ લે ને.
મારે ક્યાં હજુ હુકમ છે મારા ભાઈ.
આમ જો ચમક જોઈ લે, આમ જોઈ લો બંગડીઓની ચમક જોઈ લો મિત્રો, એક્સક્લુઝિવ છે.
હા, કોલેજમાં કોકને દેવા થાય, લઈ લે.
આપણે કોલેજમાં કોઈ ન દે એવા, આપણે આમ સિંગલ બંદા, બધાને ખબર છે. ajjubhai gj11 single બંદા, એવામાં વળે નહીં, બાકી બ્રાન્ડેડ હો. હા, પણ કેમ બાકી એક્સક્લુઝિવ કન્ટેન્ટ મેં તમને બતાવ્યું બંગડી. ને મિત્રો અહીંયા જોઈ શકો છો બેટ દ્વારકામાં મૂર્તિ દ્વારકાધીશજીને બહુ મસ્ત સારી સારી એવી મૂર્તિ છે. જોઈ શકો છો વ્યૂ તમે. ને આ રીતનું છે ને ઝૂલો બી છે. આ રીતના દ્વારકાધીશની મૂર્તિ બહુ મસ્ત સરસ તમને બતાવી રહ્યો છું મિત્રો. આ રીતનું લોકેશન વ્યૂ તમને જોવા મળે અને ખાસ આ રથ ને હિંડોળો જોઈ શકો છો મિત્રો તમે. આ દ્વારકાધીશનો ઝૂલો ટાઈપ બહુ મસ્ત સુંદર કરામત વાળી મૂર્તિ છે. તમારે લેવી હોય તો અવશ્ય મુલાકાત લેજો બેટ દ્વારકામાં. મિત્રો અહીંયાથી આ રીતનું મંદિર ધામ છે ને અહીંયા સુંદર મજાનો હાથી છે, જોઈ શકો છો. ને આ રીતનું મંદિરનું ધામ છે, આ રીતનું છે. અમારી પાસે એકચ્યુઅલી હોય એવો ટાઈમ નથી, એટલે તડકો બહુ માથે લાગે છે, એટલે હવે અમે નીકળી જઈએ. પણ હવે જોઈએ અમે ક્યાં જઈએ, કેમ કે વ્લોગમાં બનાવી રહેજો. વ્લોગ હજી આપણે પૂરો થતો નથી, કેમ કે અભી તો અસલી મજા ઓર બાકી હે. તો ફાઇનલી મિત્રો અત્યારે હું આવી ગયો છું દ્વારકાના ભાઈ સાહેબ, જોઈ શકો છો સુદામા સેતુ, જોઈ શકો છો વ્યૂ.
મિત્રો આ તમે જોઈ શકો છો ઉડકા બેટ દ્વારકા નજીક છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે છું શિવરાજપુર બીચ, દ્વારકાના સ્પેશિયલ બીચ. જોઈ શકો છો તમે નજારો, આ રીતનો કંઈક બીચનો નજારો છે. જોઈ શકો છો આ રીતના એલિમેન્ટ છે, આ રીતના રમકડા છે, આ રીતની પબ્લિક અહીં નાહી રહી છે. રામ રામ ભાઈઓ, ભાઈઓ मैं हूँ बेट द्वारका पे एक्चुअली में अभी और
नामुमकिन जैसी कोई भी चीज नहीं, जो खुद ना बने वो कोई भी नसीब नहीं। मिलेगी मंजिल चाहे करीब नहीं, मैं हूँ दिल का अमीर भाई गरीब नहीं।